નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ત્રિફળા ચૂર્ણની. મિત્રો, આ ત્રિફળા ચૂર્ણ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયી છે. તો આપણે તેનાથી કયા કયા ફાયદાઓ થાય છે તેની આપણે આજે વિસ્તૃત ચર્ચા કરીશું. જો વિડીયોને અંત સુધી જોશો તો જ તમને ખ્યાલ આવશે, એટલા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. જો મિત્રો આપ નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલ આપને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકન જરૂર પ્રેસ કરો. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, સૌ પ્રથમ તો આપણે ત્રિફળા ચૂર્ણ એટલે શું તે જાણીએ, ત્યાર પછી આપણે તેના ફાયદાઓ જાણીશું. ત્રિફળા ચૂર્ણમાં આમળા, હરડે અને બહેડા સમભાગે લેવામાં આવે છે અને તેનું ચૂર્ણ બનાવવામાં આવે છે. હવે આ કેટલું ફાયદાકારક છે તેની આપણે વાત કરીએ તો ખાસ કરીને તે શરદી અને ઉધરસમાં ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ગમે તે ઋતુ હોય, શરદી અને ઉધરસ એક સામાન્ય સમસ્યા છે જે આપણને પરેશાન કરતી રહે છે હંમેશા પણ. તેમાં મિત્રો ત્રિફળા ચૂર્ણ ખૂબ જ ઉપયોગી નીવડે છે. ત્યારબાદ શરદી અને ઉધરસના કારણે ગળામાં દુખાવો, નાક બંધ થવું અને માથાના દુખાવા જેવી પણ સમસ્યા બનતી હોય છે. ક્યારેક ક્યારેક તાવ પણ આવી જતો હોય. આમાં પણ ત્રિફળા ચૂર્ણનું સેવન કરવાથી ખૂબ જ રાહત મળે છે. ત્યારબાદ મિત્રો, પાચન શક્તિમાં ત્રિફળા ચૂર્ણ પાચન શક્તિ વધારવા માટે પણ ખૂબ જ અસરકારક છે. તેમાં રહેલા ગુણો પેટની સમસ્યાઓ દૂર કરે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે છે. ત્યારબાદ મિત્રો, ત્રિફળા ચૂર્ણ વાળ અને ત્વચા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ત્રિફળા ચૂર્ણમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન્સ ત્વચાના કોષોને નુકસાનથી બચાવે છે અને તે ત્વચાનો રંગ અને સ્વર પણ સુધારે છે. ત્યાર પછી આપણે ત્રિફળા ચૂર્ણના બીજા ગુણો જોઈએ તો તે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ત્રિફળા ચૂર્ણમાં આવા ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ, વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં આપણે મદદરૂપ છે. મિત્રો, એનો એક વધારાનો આપણે ફાયદો જોઈએ તો ત્રિફળા ચૂર્ણનો તે વજન પણ ઘટાડવામાં આપણે લાભદાયી છે. ત્રિફળા ચૂર્ણમાં રહેલા કેટલાક તત્વો શરીરની ચરબી ઘટાડવાની ક્ષમતામાં વધારો કરે છે અને ભૂખ ઓછી લગાડે છે, જેથી કરીને વજન વધતું અટકાવે છે. આવી રીતના મિત્રો આપણે ત્રિફળા ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે મિત્રો ખાસ કરીને શિયાળામાં તેનું વધારેમાં વધારે સેવન કરવું જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.